સુરતની તુલીપ હેલ્થ સેન્ટર ખાતે મહિલા દિનની ઉજવણી કરાઈ હતી. સિવિલ હોસ્પિટલના ઇકબાલ કડીવાળા અને યુનિવર્સિટીના ડોક્ટર મહેન્દ્ર ચૌહાણ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. છેલ્લા તેત્રીસ વર્ષથી આ બંને મહાનુભાવો સંયુક્ત રીતે મહિલાઓનું સન્માન કરે છે. કેશવ ચેરિટેબલ ટ્રસ્ટ અને તુલીપ હેલ્થ સેન્ટરના સહયોગથી મહિલાઓ માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રની બસોથી વધુ મહિલાઓનું સન્માન કરાયું હતું. સન્માન સાથે મહિલાઓ માટે ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે મહિલાઓનું સન્માન કરાયું હતું.
મહિલા વિશ્વ મહિલા દિવસ આઠ માર્ચ અંતર્ગત આજરોજ તુલિપ હોસ્પિટલ ખાતે કેશવી ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્સિંગ એસોસિએશન દ્વારા મહિલા સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સિત્તેરથી વધુ લાખની વસ્તીનું રિપોર્ટિંગ કરતી બહેનોનું આજે મહિલા સન્માન આદરણીય પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. ખુશીની વાત એ છે કે આ મહિલા સન્માન એટલે આપણા મમ્મીનું સન્માન, આપણી બહેનનું સન્માન, અને આ સન્માન હોવું જ જોઈએ. મહિલાઓ ઘણી બધી કપરી પરિસ્થિતિમાં પોતાનું રિપોર્ટિંગ કરતા હોય છે. આમેય સહજપણે મહિલા એટલે આપણા માટે બેન, આપણા માટે માતા. નર્સિંગ એસોસિએશન છેલ્લા ત્રીસ વર્ષથી આ કાર્યક્રમ કરે છે. ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણના નેતૃત્વમાં હું આ શહેર, રાજ્ય અને સમગ્ર વિશ્વની મહિલાઓને મહિલા દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ તંદુરસ્ત રહે, ખૂબ ખુશ રહે અને ખૂબ સારું કાર્ય કરતા રહે અને દેશની પ્રગતિ કરતા, એ જ મારી અભ્યર્થના. દરેક બહેનોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
આજે મહિલા દિવસના નિમિત્તે આપના શ્રી કડીવાલા સાહેબ તરફ સે સિવિલ હોસ્પિટલ અને મહેન્દ્રભાઈ ચૌહાણ તરફથી આપના પત્રકાર બહેનો જો કલમના માધ્યમથી આપણા સુરત શહેરની સેવા કરતા રહે છે, આ બહેનોને આજે સન્માનના કાર્યક્રમ રાખવામાં આવેલા. સર્વપ્રથમ એવા તમામ બહેનો જો પત્રકારિત્વમાં છે જો અને જો આપણે કલમથી લોકોને સેવા કરતા રહે છે, એના ખૂબ ખૂબ અમે હું અભિનંદન આપું છું જો. અને સાથોસાથ સિવિલ હોસ્પિટલના સ્ટાફના જેટલે બહેનો છે એના મેડિકલ ચકાસણી જોઈએ, એના આ જરૂરી છે કે આ બહેનો પૂરા ત્રણસો પાંસઠ દિવસ લોકોને સેવામાં ફરજ બજાવતા રહે છે. તો આજે આ બંને સાહેબ તરફથી આ લોકોનો જો મેડિકલ ચકાસણી અને એના હેલ્થના કેર કરવા માટે આજે ચકાસણી રાખવામાં આવી છે, એના હું ખૂબ ખૂબ બધાઈ એના નિમિત્તે આપું છું. જો સાથોસાથ જો નારી શક્તિ જો ત્રણસો પાંસઠ દિવસ અમે લોકો નારી શક્તિને પૂજીએ છીએ જો, અને જ્યારે એવા શુભ પ્રસંગે દર વર્ષે જેમ આ બધા ટીમ આપણા બહેનોને સન્માન કરે છે, તો આ ખૂબ જ એક સારી બાબત છે. અને સાથોસાથ બહેનોનો ત્રણસો પાંસઠ દિવસ સન્માન થાય છે, પરંતુ એના જાહેરમાં આવકારવામાં આવે આવી બહુ જરૂરી છે. તો આજના કાર્યક્રમ માટે આ કડીવાલા સાહેબને, મહેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ તમામ અમારા જો એ પત્રકાર બહેનોને બી ખૂબ અભિનંદન આપું છું. આપ આ જ રીતે સેવા સુરત શહેરને કરતા રહેજો અને અમારી સિવિલ સ્ટાફના બહેનો સેફ સુરક્ષિત રહે, લોકોને સુરક્ષિત રાખે એવી બધા ઉપરવાલે વિનંતી કરીએ છીએ.
જી સર, આઠ તારીખે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવનાર છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવનાર છે, તો આપ શું મેસેજ આપશો મહિલા દિવસ નિમિત્તે?
અમે બતાવ્યા કે ત્રણસો પાંસઠ દિવસ મહિલા શક્તિના દિવસ હોય છે. જો એ બધા લોકોને ખૂબ રિસ્પેક્ટ કરવા જોઈએ જો આપણા બહેનોના જો એ, અને એના માટે જો કોઈ બી કસર, કે કોઈ કોઈ પણ સમાજના રિફ્લેક્શન બહેનોની સ્થિતિ ઉપર થાય છે. અગર બહેનો જેટલા સેફ સુરક્ષિત છે, બહેનો જેટલા જો એના કન્ટ્રીબ્યુશન છે સમાજના ગ્રોથમાં, એટલા સમાજ સુરક્ષિત અને સૌથી ઉત્તમ સમાજ હોય છે. તો એના માટે જો બહેનોના તો કન્ટ્રીબ્યુશન ઉત્તમ પ્રકારના છે, અદ્વિતીય છે જો એ, એમાં કુછ કહી શકાય નહીં. પરંતુ આઠ તારીખના રોજ અહીંયા માનનીય વડાપ્રધાન સાહેબ બી છે જો એ, અને શુભ દિવસ ઉપર જો એ તમામ બહેનોના દિવસ ઉપર જો અહીંયા એના હાજરી છે, આ માટે બી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આજ રોજ મહિલા દિન નિમિત્તે એકવીસ પત્રકાર મહિલા બહેનોનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ નર્સિંગ એસોસિએશન અને અમારા દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી થતું આવ્યું છે. આજે ચોત્રીસમું વર્ષ છે. આજથી ત્રીસ વર્ષ પહેલાં, ત્રણ દાયકા પહેલાં મહિલા શક્તિ અને મહિલાઓનો આત્મવિશ્વાસ વધારવાના ભાગરૂપે અમે આ સન્માનનો કાર્યક્રમ શરૂ કરેલો અને ઉત્તરોત્તર એમાં અમને પ્રગતિ કરતા ગયા અને આજ સુધીમાં સુરત શહેર અને દક્ષિણ ગુજરાતની લગભગ ત્રણ હજારથી વધુ મહિલાઓનું અમે સન્માન કર્યું છે કે જેમણે વિવિધ ક્ષેત્રમાં આ રીતની કામગીરી, યોગ્ય કામગીરી કરી હોય, વિશિષ્ટ કામગીરી કરી હોય, એને બિરદાવવા માટેના અમારા નમ્ર પ્રયાસ છે. અને અમારા એ પ્રયાસને સતત તમામ સામાજિક સંસ્થાઓ, અધિકારીઓ અને રાજકારણીઓ દ્વારા અમને પ્રોત્સાહન મળ્યું છે. અને આ જે અમે પહેલ કરેલી એ કદાચ સુરતમાં સૌથી પહેલાં આ રીતના કાર્યક્રમની પહેલ કરેલી અને એના માટે વિચાર અમારો હતો અને એને વિચારને પરિપૂર્ણ એટલે પરિપક્વ રીતે અને સારી રીતે નિભાવવા માટે ઇકબાલ કડીવાલાના છેલ્લા ચોત્રીસ વર્ષના પ્રયત્નને હું બિરદાવું છું. અને ફક્ત કોઈ પણ કાર્યક્રમ હોય, આટલા વર્ષોથી કન્સિસ્ટન્ટ ક્યારે થાય કે અંદરથી નિયત હોય તો, ખાલી દેખાડા પૂરતા કાર્યક્રમ કરવાનું નથી, મહિલાનું સન્માન કરવાનું સાચા અર્થમાં. જેમ સીપી સાહેબે કીધું તેમ આ મહિલાઓ દ્વારા કોઈ પણ પ્રશ્ન અમારી આગળ ત્રણસો પાસઠ દિવસમાં રજૂ કરવામાં આવે તો અમે એ જ ભાવથી અને એ જ સન્માનથી માતૃશક્તિને બિરદાવીએ છીએ. અને જેમ જેમ સમાજમાં માતૃશક્તિનું મહત્ત્વ લોકો સમજશે તેમ આપણે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરી શકીશું. આજે લગભગ બસો ને એકાવન જેટલી મહિલાઓનું ફૂલ મેડિકલ ચેકઅપ થશે, એમના બ્લડનું બ્લડના વિવિધ રોગો વિશે તપાસ થશે, પછી એક્સરે થશે, જેને મેમોગ્રાફી કે કાર્ડિયોગ્રા અને કાર્ડિયોગ્રામની જરૂર હશે તે પણ કરવામાં આવશે, પેપ સ્મિયર કરવામાં આવશે અને આઈનું ચેકઅપ પણ કરવામાં આવશે. અને આઈ ચેકઅપ બાદ તેમને જેને ચશ્માની જરૂર હશે તે પણ મફતમાં ચશ્મા પણ વિતરણ કરવામાં આવશે.